ઓડ શહેર મા નિલકંઠ મહાદેવ મંદિરે જન્માષ્ટમી સોમવારની ફૂલવાડી શાવન માસના સોમવારે જન્માષ્ટમીના દિવસે શ્રદ્ધાળુઓ શિવમય બન્યા. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે પવિત્ર પાવનકારી શ્રાવણ માસના સોમવાર તથા કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે શ્રદ્ધા અને ઉમંગભેર શિવ ઉપાસના કરવામાં આવી. દાતાશ્રી સોના ટેકરીના પટેલ મયંકભાઈ પૂનમભાઈ તથા રમેશભાઈ ધુળાભાઈ પટેલ તરફથી મંદિરમાં ફૂલવાડી ભરવામાં આવી. શ્રાવણ માસના સોમવારે વહેલી સવારથી શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવભક્તોએ દેવધિદેવ મહાદેવને જળાભિષેક, બીલીપત્ર ચઢાવી પૂજાવિધિ કરીને ધન્યતા અનુભવી હતી. ઓડ શહેરના શિવ મંદિરોમાં દેવાધિદેવ દેવ ભગવાન શિવજીની પૂજા અર્ચના આરતી કરવામાં આવી. આપણે સૌ શિવની પંચાક્ષરી મંત્ર રટણ કરી છે. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષરી મંત્રનું રટણ કરવું એ આપણા માટે સુખદાયી બને છે, કારણ કે તેને શિવનો મૂળ મંત્ર પણ કહેવાય છે. ઓમ નમઃ શિવાય અર્થાત હું શિવને નમન કરી છું. શિવ પરમ સત્ય છે, શિવ જ અંતરાત્મા છે. આ એવી ચેતનાને આપવામાં આવેલું નામ છે જે કણ કણમાં નિવાસ કરે છે. આ મંત્રના શ્રદ્ધાથી કરેલા ઉચ્ચારણ માત્રથી આપનું સ્વાસ્થ્ય, ધન, દીર્ઘાયુ, શાંતિ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. Reporter Dilipbhai S Patel, Od, Anand, G P K news.